પ્રશ્ન એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના ખાનામાં દર્શાવો. એક. માણસ ઉપર વિપત્તિ આવી પડે ત્યારે તેણે શું કરવું જોઈએ? ક. ઉદ્યમ કરવો જોઈએ. ખ. ભગવાનને પ્રાર્થના કરવી. ગ. નિષ્ક્રિય થઈ જવું. ઘ. ઊંઘી જવું. જવાબ ક. ઉદ્યમ કરવો. બે. સૂકાં પર્ણો મુક્તકના કવિનું નામ જણાવો. ક. નીતા રમૈયા, ખ. ગીતા પરીખ, ઘ. ધીરુ પરીખ, ઘ. હીરાબેન પાઠક. જવાબ ખ. ગીતા પરીખ. ત્રણ. જાપાનનો કયો કાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં જાણીતો છે? ક. સોનેટ, ખ. લિરિક, ગ. હાઈકુ, ઘ. મુક્તક. જવાબ ગ. હાઈકુ. પ્રશ્ન બે. નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર લખો. એક. દુ:ખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? જવાબ: દુ:ખ આવી પડે ત્યારે માણસે હતાશ થવાને બદલે પુરુષાર્થ કરવો જોઈએ. પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક. લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવયિત્રી કયો ભાવ પ્રગટ કરે છે? જવાબ: લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવયિત્રી એ ભાવ પ્રગટ કરે છે કે જેમ સૂકા પાનના ખરખર અવાજથી આખું વન ગાજી ઊઠે છે, પણ લીલા પાન શાંત હોય છે, એમ અધૂરપવાળી વ્યક્તિ બહારથી સારી દેખાવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ હકીકતમાં તો એ પોતાની અધૂરપ ઢાંકવા માટે પ્રયત્ન કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતા માણસો ગુણવાન હોય છે. બે. કોઈ એક હાઈકુનો ભાવાર્થ સ્પષ્ટ કરો. જવાબ: પહેલા હાઈકુમાં કવિ પોપટને વૃક્ષની સૂકી ડાળ પર બેઠેલો જુએ છે ત્યારે તેમને લાગે છે કે વૃક્ષ લીલા પાનથી છવાઈ ગયું છે. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં પણ ક્યારેક દુ:ખના દિવસો આવે છે અને શૂન્યાવકાશ સર્જાઈ જાય છે, પણ. પ્રશ્ન ચાર. નીચેના દુહાનો મુખ્ય બોધ કહો. જવાબ: જીવનમાં વિપત્તિ કે દુ:ખ આવી પડે તો માણસે ગભરાઈ જવાની જરૂર નથી, કેમકે ગભરાઈ જવાથી વિપત્તિ કે દુ:ખ દૂર થતા નથી પણ વધે છે. એવા સમયે જો એ પુરુષાર્થ કરે તો તેની વિપત્તિ કે દુ:ખ દૂર થઈ જાય છે. આમ વિપત્તિ કે દુ:ખમાંથી.
સામાન્ય રીતે કોઈ માણસ આપણી ઉપર સારી રીતે વર્તે કે આપણી ઉપર ઉપકાર કરે તો આપણે પણ એની સાથે સારો વર્તાવ કરીએ છીએ અને તક મળે ત્યારે એના ઉપર ઉપકાર કરીને ઋણ ચૂકવીએ છીએ. કવિએ ફરતી પીંછી હાઈકુમાં એક વિચાર રજૂ કર્યો છે. અંધકારરૂપી પીંછી જ્યાં જ્યાં ફરે છે તે તમામ વસ્તુઓ પોતાના કાળા રંગથી રંગી દે છે, પણ દીવો તેના કાળા રંગથી કદી રંગાતો નથી. આ હાઈકુનો ભાવાર્થ એ છે કે અજ્ઞાની માણસ પર માયારૂપી અંધકારની અસર થાય છે, પરંતુ જ્ઞાનીને કદી મોહમાયા સ્પર્શી શકતા નથી. પ્રશ્ન બે. વિચાર વિસ્તાર કરો. જવાબ: આ પંક્તિમાં કવિએ કમળનું ઉદાહરણ આપીને કહ્યું છે કે કમળ ભલે કાદવમાં ઊગતું હોય પણ એ દેવને ચડાવાય છે. એ પ્રમાણે કોઈ પણ વ્યક્તિનું મૂલ્યાંકન તે કયા કુળમાં કે વંશમાં જન્મી છે તેના આધારે નહીં, પરંતુ તેનામાં રહેલા ગુણોને આધારે જ કરવું જોઈએ.